શ્રી યોગ વેદાંત સેવા સમિતિ દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અમદાવાદનો આશારામનો આશ્રમ બચાવવા માટે રજૂઆત કરી હતી. ભરૂચ શ્રી યોગ વેદાંત સેવા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અમદાવાદના મોટેરા વિસ્તારમાં આવેલા આશારામ આશ્રમને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આસારામજી આશ્રમ માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ એ કરોડો લોકો માટે આશા, સાંસ્કૃતિક વારસો અને માનવ સેવાનું કેન્દ્ર છે. આશ્રમમાં છેલ્લા ઘણા વર્ષોથી ગરીબો માટે નિઃશુલ્ક આયુર્વેદિક સારવાર, અન્નદાન, પ્રેરણા, યુવાનો માટે ચરિત્ર નિર્માણ જેવા અનેક કાર્ય થાય છે. શ્રી યોગ વેદાંત સેવા સમિતિના જણાવ્યા મુજબ, આશ્રમથી ત્રેપન એકર જમીન કોઈ ખાસ સરકારી પ્રોજેક્ટ માટે લેવામાં આવી રહી છે, જેને બિનઉપયોગી અને અન્યાયપૂર્ણ ગણાવી યોગ વેદાંત સેવા સમિતિએ વિરોધ નોંધાવ્યો હતો.
હરિઓમ, મારું નામ દક્ષા વિજયકુમાર ભલગામડિયા છે. અમે રહેવાસી ભરૂચના છે અને અમે સાધક ભાઈ બહેનો અત્યારે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે સંદર્ભ છે કે અમદાવાદનો જે આશ્રમ છે મોટેરા, તે માટે તોડફોડ કરવાનું કે એને ખાલી કરવાની જે આપી છે જે ટાઈમ પીરિયડ, એની આવેદનપત્ર આપવા માટે અમે કમિશનર કલેક્ટર સાહેબને મળવા આવેલા છે. અને એ લોકોનું કહેવું એવું છે કે ઓલિમ્પિક બે હજાર છત્રીસમાં આવવાનું છે, તો એના સંદર્ભમાં અમારો આશ્રમને જગ્યા ખાલી કરી દેવાની કીધેલી છે. પણ અમારા કેટલા વર્ષોથી ત્યાં આગળ દસ એકર જમીન છે, તો તેમાં અમારો હજારો જાપ થયેલા છે, લાખો કરોડો જાપ થયેલા છે. અને બાપુજીના ધ્યાન યોગ શિબિર અને વિશ્વભરમાંથી સાધક ભાઈ બહેનો આવીને ત્યાં અનુષ્ઠાન જપ ધ્યાન કરે છે, બાલ સંસ્કાર કેન્દ્ર ચાલે છે, મહિલા ઉત્થાન સમિતિના કાર્ય ચાલે છે. અને બાપુજીની શરૂઆત ત્યાં આગળ મોક્ષ કુટિયાથી શરૂ થઈ છે અને ત્યાં આગળ આશ્રમમાં એવું કોઈ કાર્ય થતું નથી જ્યાં એકલો સનાતન ધર્મનો જ કાર્ય થઈ રહ્યું છે. અને સનાતન ધર્મ કેવી રીતના આગળ વધારવો એ આપણી આગળની પેઢીઓને કેવી રીતના બતાવવું, શીખવાડવું, એ કાર્ય ચાલી રહ્યા છે. ત્યારે એ લોકોએ અત્યારે અત્યારે હાલની તારીખમાં ઓલિમ્પિક જરૂરી છે કે આપણો સનાતન ધર્મ સાચવવો એ જરૂરી છે? પણ આ લોકોએ અમને કીધું છે કે ખાલી એ સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે કે અમારા આશ્રમને કોઈ જ તોડફોડ ના થવી જોઈએ, ખાલી પણ નહીં થાય. અને અમે અરજી કરીએ છીએ કે અત્યારે અત્યારના સમય પ્રમાણે અત્યારે સનાતન ધર્મની ખૂબ માંગ છે અને હિન્દુઓ અત્યારે જાગૃત પણ થયેલા છે. તો અમારા આશ્રમને જે રીતના કાર્યવાહી અમારી ચાલી રહી છે, જે સેવા સાધના બાપુજી બાર વર્ષથી ત્યાં જોધપુરમાં હતા, છતાં બી અમારા એ કાર્યો સારી રીતે દસ ગુણા સારા ચાલી રહ્યા હતા અને હજુ હાલમાં પણ ચાલી રહ્યા છે. તો અમારા આશ્રમને ટાર્ગેટ બનાવીને ખાલી કરાવીને અને એ લોકોને આશ્રમ બનાવડાવો, ઓલિમ્પિકના ગ્રાઉન્ડમાં ને હોટલો બનાવી છે, એ ના થાય. અને અમારી બધી જ ભાઈઓ બહેનોની, વિશ્વના સાધક ભાઈ બહેનોની એક જ અરજી છે કે અમારો આશ્રમ અહીંથી હટવો ના જોઈએ.